ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના ભરૂચીથી આમૂ જતા રોડ ઉપર નવનિર્મિત અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ બ્રિજ નીચેથી વિદેશી દારૂ ભરેલ ફોર વ્હીલ અલ્ટો કાર સાથે બે આરોપીઓને રૂપિયા બે લાખ પચાસ હજાર ચારસો ચાલીસના મુદ્દા માલ સાથે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન મુજબ ઉપરોક્ત સૂચનાઓ અને ડ્રાઈવર અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી પ્રોહિબિશન તેમજ જુગારના કેસો શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા જે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવાર એલસીબી ભરૂચની ટીમ ખાનગી વાહનમાં નાઇટ પેટ્રોલિંગમાં હાજર હતી જે દરમિયાન બાતમી મળી હતી કે એક ગ્રે કલરની મારુતિ અલ્ટો ફોરવ્હીલ કાર નંબર ડીજે પંદર સીબી ત્યાંસી સિત્યાસીમાં વિદેશી દારૂ ભરી

ઝડપી પાડી પ્રોહિબિશન નો જથ્થો આપવાનો હતો તેને વોન્ટેજ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી